બંને કાંડા બહાર તરફ ત્રણ વખત ફેરવો. બંને કાંડા અંદર તરફ ત્રણ વખત ફેરવો. બંને કાંડા બહાર તરફ ત્રણ વખત ફેરવો. બંને કાં બંને કાંડા અંદર તરફ ત્રણ વખત ફેરવો. આજનું આસન તાડાસન. જગ્યા પર ઊભા થઈ જાઓ. એડીઓ એડીઓ ભેગી અને પંજા સહેજ ખુલ્લા રાખો. શ્વાસ લેતા લેતા બંને હાથ ઉપરની તરફ લઈ જાઓ. પગના પંજા પર ઊભા થાઓ. શ્વાસ છોડતા છોડતા એડી જમીન જમીનને અડકારો અને બંને હાથ ધીમે ધીમે નીચે લાવો. શ્વાસ લેતા લેતા બંને હાથ ઉપરની તરફ લઈ જાઓ. પગના પંજા પર ઊભા થાઓ. શ્વાસ છોડતા છોડતા હાથ નીચે લાવો. જગ્યા પર બેસી જાઓ. આજના પ્રાણાયામ અનુલોમ વિલોમ પ્રાણાયામ માટે તૈયાર. શરીર સીધું, આંખો બંધ, ડાબો હાથ જ્ઞાન મુદ્રામાં. જમણા હાથના અંગૂઠા વડે જમણું નાક બંધ કરો. બધો શ્વાસ બહાર કાઢો. હવે ડાબા નાકથી શ્વાસ લો, જમણા નાકથી શ્વાસ બહાર કાઢો. હવે જમણા નાકથી શ્વાસ લો, ડાબા નાકથી શ્વાસ બહાર કાઢો. આ રીતે ક્રિયા ચાલુ રાખો. છેલ્લે ડાબા નાકથી શ્વાસ બહાર નીકળે એટલે બંને હાથ જ્ઞાન મુદ્રામાં. ઓમકાર પ્રાણાયામ. ધીમે ધીમે ઊંડો શ્વાસ લો. એક સાથે ઓમ. ધીમે ધીમે ઊંડો શ્વાસ લો. એક સાથે ઓમ. ધીમે ધીમે ઊંડો શ્વાસ લો. એક સાથે ઓમ. ધ્યાન, સ્વ ધ્યાન. શરીર સીધું, બંને હાથ જ્ઞાન મુદ્રા. સૌ સૌ પ્રથમ ડાબા પગ તરફ ધ્યાન, જમણા પગ તરફ ધ્યાન.
ગરદન તરફ ધ્યાન. આંખો તરફ ધ્યાન. કપાળમાં ધ્યાન. બંને હાથ પરસ્પર ઘસો, આંખો પર લગાવો અને ત્યારબાદ હથેળીમાં જ આંખો ખોલો. મુદ્રા, પ્રાણ મુદ્રા. અંગૂઠાનો આગળનો ભાગ અને છેલ્લી બે આંગળીઓનો આગળનો ભાગ જોડો. બાકીની બંને આંગળીઓ સીધી રાખો. શરીર સીધું અને આંખો બંધ રાખો. બંને હાથ પરસ્પર ઘસો, આંખો પર લગાવો અને ત્યારબાદ હથેળીમાં જ આંખો ખોલો. ઓમ શાંતિ શાંતિ.